નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજના જન્મદિવસ નિમિત્તે રામાનંદ પાર્ક ખાતે માનવ સેવા માટે યોજાયેલ રક્તદાન કેમ્પ. દાહોદના મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશદાસજી મહારાજના જન્મદિવસના ઉપલક્ષમાં રામાનંદ પાર્ક પરિવાર અને સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદના સહયોગથી રામાનંદ પાર્ક ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી જગદીશદાસજી મહારાજે રક્તદાતાઓને આશીર્વાદ આપી તેઓની સેવાઓને બિરદાવી હતી. રક્તદાનનો શુભારંભ શ્રેષ્ઠ રક્તદાતા ડોક્ટર નરેશ ચાવડાએ છપ્પનમી વાર રક્તદાન કરી કરાવ્યો હતો. આ રક્તદાન કેમ્પમાં રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી ગોપાલભાઈ ધાનકા, માનદ મંત્રી શ્રી જવાહરભાઈ શાહ, હોદ્દેદાર શ્રી દિનેશભાઈ શાહ, શ્રી શાબીરભાઈ શેખ, કમલેશભાઈ લિંબાચિયા, બ્લડ બેંક કન્વીનર શ્રી એન કે પરમાર તથા બ્લડ બેંક સ્ટાફ ઉપસ્થિત રહી સેવા આપી હતી. આ રક્તદાન કેમ્પમાં ખાસ સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ, દાહોદ જિલ્લા અધ્યક્ષ મહાદેવ દામોદર, દાહોદ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી શ્રદ્ધાબેન ભડંગ ઉપસ્થિત રહી રક્તદાન કરેલ. આ રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી ધન્યતા અનુભવી હતી.
मेरे जन्मदिन के पूर्व चौदह जुलाई को रामानंद पार्क पर इंडियन रेड क्रॉस सोसाइटी के द्वारा रक्तदान का आयोजन किया गया, जिसमें अनेक भाइयों बहनों को जीवन दान मिलेगा और उनकी आत्मा को शांति मिलेगी और शांति मिलने के कारण जो रक्तदान दाता है, उनको भी आशीर्वाद प्राप्त होगा। आप सब यहाँ रामानंद पार्क पर आए हैं, उसके लिए आप सबका मैं आभार प्रकट करता हूँ। जय सिया राम।